દર્શક મિત્રો, 2 દિવસ ભારે વરસાદના કારણે 16થી 17 ઇંચ વરસાદ પછી ખેડા જિલ્લાના દસે દસ તાલુકાની અંદર પાણીના પરિસ્થિતિ ગંભીર હતી, પરંતુ છેલ્લા 48 કલાકની અંદર વરસાદ ન થવાને કારણે પાણી ઓસરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અહીંયા શેઢી નદીના પાણી ઓવરફ્લો થયા હતા, જે અત્યારે આજે 48 કલાક પછી જે ઓસરી રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો અને ગામોનો સંપર્ક પણ થઈ રહ્યો છે. સૌથી અગત્યની બાબત જો જોવા જઈએ તો એમજીવીસીએલ એટલે વીજળી પુરવઠો કાર્યરત કરવાની છે, જેમાં ખેડા જિલ્લાના 128 ઉપરાંત ગામોમાં વીજ પુરવઠો ન હતો, પરંતુ એમજીવીસીએલની પ્રશંસનીય કામગીરીમાં અત્યારના તબક્કે ફક્ત 11 ગામો એવા છે જ્યાં વીજળી પુરવઠો કાર્યરત કરવાની કોશિશ કરી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર, એનડીઆરએફ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમની પણ પ્રશંસનીય કામગીરી રહી છે અને 250 ઉપરાંત વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમજ જરૂર પડે ત્યાં ફૂડ પેકેટ પણ અહીંયા પહોંચાડવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા જે બોટની વ્યવસ્થા કરવામાં આવી છે, આ બોટથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે જોવા જઈએ તો ખેડા જિલ્લામાં આ અતિવૃષ્ટિને કારણે ફક્ત 4 વ્યક્તિના અહીંયા મૃત્યુના સમાચાર પણ અમને મળી રહ્યા છે.